નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ છવ્વીસ એક બે હજાર છવ્વીસ, વાર સોમવાર. આજે આપણે બોટાદ અમરેલી માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જોવાના છીએ, પણ તે પહેલાં મારી આ GS market yard channel ઉપર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને તમને દરરોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું બેતાલીસોથી પિસ્તાલીસો ને ચાલીસ રૂપિયા, રાયડો એક હજાર પિસ્તાલીસથી તેરસો ને નેવું રૂપિયા, એળા એક હજાર પચાસથી બારસો ને દસ રૂપિયા, ચણા આઠસો પચાસથી અગિયારસો ને પંદર રૂપિયા, મેથી સાતસો પચાસથી આઠસો ને એંસી રૂપિયા, અડદ એક હજારથી તેરસો ને ચાલીસ રૂપિયા, તુવેર આઠસો પચાસથી તેરસો ને ચાલીસ રૂપિયા, ધાણા એક હજારથી ચૌદસો ને પાંચ રૂપિયા, જુવાર પાંચસો દસથી એક હજાર છવ્વીસ રૂપિયા, વરિયાળી બારસો પચાસથી અઢારસો ને નેવું રૂપિયા, તલકાળા ત્રણ હજારથી છેતાલીસો ને સાઠ રૂપિયા, તલ સફેદ સોળસો પાંત્રીસથી બે હજાર પચીસ રૂપિયા, ઘઉં ટુકડા ચારસો એંશીથી પાંચસો ને અઠ્યાવીસ રૂપિયા, મગફળી બારસો ત્રીસથી ચૌદસો ને પચીસ રૂપિયા, કપાસ તેરસો પચાસથી સોળસો ને બત્રીસ રૂપિયા. હવે જાણીશું મિત્રો અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. સિંગદાણા તેરસોથી સત્તરસો ને પંચાવન રૂપિયા, જીરું છત્રીસો દસથી ચુમ્માલીસો ને પંદર રૂપિયા, એળા એક હજારથી બારસો ને પાસઠ રૂપિયા, ચણા આઠસો વીસથી એક હજાર સાઠ રૂપિયા, અડદ બારસો પચાસથી તેરસો ને પાંત્રીસ રૂપિયા, તુવેર નવસો પચાસથી પંદરસો ને ચાલીસ રૂપિયા, ધાણા ચૌદસો પંચોતેરથી ઓગણીસો ને પચીસ રૂપિયા, મકાઈ ચારસો પચાસથી પાંચસો ને પચાસ રૂપિયા, સોયાબીન આઠસો પંચાવનથી એક હજાર પચાસ રૂપિયા, તલકાળા બાવીસોથી ચુમ્માલીસો ને નેવું રૂપિયા, તલ સફેદ એક હજાર પાંચથી બાવીસો ને સાઠ રૂપિયા, ઘઉં ટુકડા પાંચસોથી છસો ને પંદર રૂપિયા, ઘઉં લોકવન ચારસો એંશીથી પાંચસો ને ત્રીસ રૂપિયા, મગફળી ઝીણી અગિયારસો પાંચથી ચૌદસો ને પંચ્યાસી રૂપિયા, મગફળી એક હજાર પચાસથી પંદરસો ને પાંચ રૂપિયા, કપાસ એક હજાર પચાસથી સોળસો ને પિસ્તાલીસ રૂપિયા.